જય મા ખોડિયાર. Khodal Choru ચેનલમાં આપનું સ્વાગત છે. મા ખોડિયાર અગિયાર રવિવારના વ્રતના વિધિ વિધાન અને તેનું ઉજવણું તમે આજના આ અમારા વિડીયોમાં જાણી શકશો. મા ખોડિયારના વ્રતનું વિધિ વિધાન. સવારના સૂર્યોદય પૂર્વે ઉઠી સ્નાનાદિથી પરવારી લેવું. રવિવારે વ્રતના દિવસે પૂજન માટેનું સ્થાન એ રીતે ગોઠવવું જેથી વ્રત કરનારનું મુખ પૂર્વાભિમુખ રહે. પૂજન માટેનું સ્થાન સ્વચ્છ કરી ત્યાં એક બાજોઠનું સ્થાપન કરવું. બાજોઠ ન હોય તો પાટલું પણ ચાલે. બાજોઠ કે પાટલા ઉપર મા ખોડિયારની તસવીર મૂકી તસવીરની આગળ એક વાટકી ઘઉં પાથરી કળશની સ્થાપના કરો. સ્થાપના માટે તાંબાના કળશમાં આંબાના કે આસોપાલવના પાંદડા મૂકી ઉપર શ્રીફળ મૂકવું. પાસે આ વ્રતની પુસ્તિકા મૂકવી. માતાજીની તસવીરના કળશની અને વ્રત કથાની આ પૂજનમાં મૂકેલી પુસ્તિકાની પંચોપચાર પૂજા કરવી, એટલે કે સ્નાન કરાવવું, ફૂલ અને ફૂલહાર ચડાવવા, કંકુ ચોખાનો ચાંદલો કરવો, ધૂપ, અગરબત્તી અને દીવો કરવા, નૈવેદ્ય એટલે કે પ્રસાદ અર્પણ કરવું. પૂજનની આ પાંચ ક્રિયાને શાસ્ત્રમાં પંચોપચાર કહેવાય છે. સ્નાન માટે તસવીર, કળશ કે પુસ્તિકા પર સીધું પાણી રેડવું નહીં. નાગરવેલના, આસોપાલવના કે આંબાના પાનને સ્વચ્છ જળમાં ઝબોળી નિતારી તેના છાંટણા કરવા. ફૂલમાં બને ત્યાં સુધી લાલ રંગના ફૂલ પસંદ કરવા. લાલ રંગ માતાજીને અત્યંત પ્રિય છે. અગરબત્તી કે ધૂપ બની શકે તો ગુગળના ઉપયોગમાં લેવા. નૈવેદ્યમાં પ્રથમ અને અંતિમ રવિવારે લાપસીનો થાળ મૂકવો. અન્ય રવિવારે સુખડી, શ્રીફળ, કેળા કે અન્ય ફળનો પ્રસાદ તરીકે ઉપયોગ કરી શકાય. માતાજીનો દીવો ઘીનો કરવો. શક્ય હોય તો સવારથી રાત સુધીનો વ્રતના રવિવારે અખંડ દીવો રાખવો. રાતે આપોઆપ બુઝાઈ જાય તો વાંધો નહીં. આરતી અને થાળ ગાઈને પ્રસાદનું વિતરણ કરવું. આ જ રીતે પૂજન વિધિ સાંજના સમયે પણ કરવી. ઓછામાં ઓછી એક વ્યક્તિને સામે બેસાડીને આ વ્રતની કથાનું વાંચન કરવું. અગર વ્રત કરનારને વ્રત કથા સાંભળનાર કોઈ મળે નહીં તો ઘીનો દીવડો પ્રગટાવી તેમાં મનુષ્યની કલ્પના કરી મોટા અવાજે વ્રત કથાનું વાંચન કરવું. વ્રત કથાનું વાંચન કોઈને બાધારૂપ ન બને તેનું ધ્યાન રાખવું. જો સમય હોય તો માતાજીની આરાધના કરવી. ભૂલી જવાય કે સમયને અભાવે કે અન્ય કારણોસર શ્રી ખોડિયાર ચાલીસા ન વાંચી શકાય તો પણ વ્રતમાં કોઈ બાધા આવતી નથી.
વ્રતનું ઉજવણું. અગિયાર વ્રત પૂરા થાય એટલે અગિયારમા રવિવારે આ વ્રતનું ઉજવણું કરવું. અગિયારમા રવિવારે પણ સૂર્યોદય પૂર્વે ઉઠીને સ્નાનાદિથી પરવારવું. વ્રતના પ્રત્યેક રવિવારની જેમ સંપૂર્ણ ભાવપૂર્વક પૂજન કરવું. ઉજવણું કરવાનું હોય તે રવિવારે માત્ર સવારે પૂજન કરવું, સાંજે પૂજન કરવાની આવશ્યકતા નથી. અગિયારે રવિવારના જે ફૂલો વગેરે પૂજાપાનો ઉપયોગ થયો હોય તે કળશમાંના પાન, શ્રીફળ એ બધું એક વસ્ત્રમાં બાંધીને કોઈપણ જળાશયમાં પધરાવી દેવું. આ વ્રતમાં અગિયાર કુમારિકાઓને ભોજન માટે નિમંત્રણ આપવું. ભોજનમાં લાપસીનું ભોજન કરાવવું. કુમારિકાઓ જમી લે પછી જ વ્રતધારીએ ભોજન લેવું. આ છેલ્લા રવિવારે પણ વ્રતધારીએ એક જ વખત ભોજન લેવું. પુસ્તિકામાંથી પ્રત્યેક રવિવારની જેમ વ્રતકથાનું વાંચન કરવું. વ્રતની સાંજે શક્ય હોય અને નજીકમાં હોય તો ખોડિયાર માતાના મંદિરે આરતીમાં ભાગ લેવો. જમવા બોલાવી કુમારિકાઓને આ પુસ્તિકાની એક એક નકલ, એક નંગ ફળ અને એક રૂપિયો રોકડા આપવા. કુમારિકાઓને અગિયાર પુસ્તિકાની ભેટ ધર્યા બાદ પાડોશી, સગા સંબંધી, શુભેચ્છકો, અજાણ્યા લોકોને પણ વ્રતની પ્રેરણા આપવાના ઈરાદે વધુમાં વધુ પુસ્તિકાનું દાન કરવું. વ્રત ન કર્યું હોય તેવી વ્યક્તિ પણ જો આ વ્રત વિશે જાણતી હોય તો પુસ્તિકાનું દાન કરે તો માતાજીની વિશેષ કૃપાનો લાભ પ્રાપ્ત થાય છે. વ્રત પૂર્ણ થયા બાદ અને ઉજવણું કર્યા બાદ અગર મનની અપેક્ષા પૂર્ણ ન થઈ હોય તો ધીરજ ધરવી, ફળ અવશ્ય મળે છે. વ્રત કરવા પાછળની મનોકામના અગિયાર રવિવાર પૂર્ણ કર્યા પહેલા જ પૂરી થઈ જાય તો પણ અગિયાર રવિવાર તો પૂર્ણ કરવા જરૂરી છે. જય મા ખોડિયાર. મા ખોડિયારના અદ્ભુત એવા આ વ્રત પૂર્ણની તમને કથા, વિધિ, વિધાન અને ઉજવણાની માહિતી આપવામાં આવી છે. જો તમને આવી જ રસપ્રદ વ્રત કથાઓ, વાર્તાઓ અને ધાર્મિક પ્રસંગો સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તેમજ તમે પોતે કોઈ પણ અવનવી એવી બાબત કે વિગતો જાણવા માંગતા હોય તો પણ તમે અમને કમેન્ટ દ્વારા કે ઈમેલ દ્વારા અમારો સંપર્ક કરીને અમને તેની રજૂઆત કરી શકો છો. જય મા ખોડિયાર.